ચાલુ કરીએ.
હવ હવે આ
છે કેમિકલ છે.
હા.
આપણે ટીપાના જે આપણે બંધ છે ને,
હા, ટપક સિંચાઈ પદ્ધતિ.
હા, ટપક. કેમિકલ નાખીએ એટલે હોલ ખુલી જાય.
હા.
તો આપણે એક ડબલું ચડાવ્યું અને બીજું ડબલું છે.
હમ અને આમાં કેવી ધ્યાન રાખવી પડે?
આમાં ખાસ ધ્યાન રાખવું પડે. એક ટીપું આપણે હાથમાં પડે એટલે આપણે હાથ ખદાઈ નાખે.
હા હા, ધ્યાન રાખજો હો, ઢાંકણું ખોલવામાં જો એ છટકશે.
ખાસ ધ્યાન રાખવું પડે. તમે ન પીવો.
હું નહીં, પણ તમારી ચામડીમાં ઉઠશે.
કાંઈ ન થાય, કેમિકલ છે, પ્યોર કેમિકલ છે, પ્યોર.
એસિડ જેવું.
હા, એસિડ.
એક પ્રકારનું એસિડ કરતાંય ખતરનાક.
ખતરનાક. કેમિકલ આપણે હવે નાખી દઈએ.
હા.
હાલો, એક ભાગ થઈ ગયો. આના ત્રણ ભાગ કરવાના છે.
હજી ત્રણ ભાગ કરવાના.
હા, એક ભાગ નાખ્યો એટલે બે ભાગ નાખવાના.
હમ
બધી ટીપાઈમાં કેમિકલ લાગી.
હા.
ને આ કપાને બહુ નુકસાન કરે એટલે ટીપાઈ બધી ફેરવી નાખી.
હમ હમ. ટૂંકમાં જ્યાં આપણે ચા હોય એમાં પાણી નહીં જવા દેવાનું.
નહીં જવાય.
નકર નુકસાન કરે પાકને. ગમે તે પાક હોય, નુકસાન કરે.
ચાલો મિત્ર, આપણે આપણે ટીપણું ભરી નાખ્યું ને?
હવ.
હાલો, આપણે ટીપણું ભરાવાનું ચાલુ થઈ ગયું છે.
હા હા.
ટીપણું માપી માપી ભરવાનું, એટલે આ ઢોળાઈ જાય વાપસ.
હા, આલી બાજુ પડી જાય.
ભરાઈ જાય પછી આપણે વાલ ખોલીને એટલે પાછું ચડી જાય.
હમ
એવું છે. હા, સિસ્ટમ બહુ સારી ટીપાઈની.
હમ.
એટલે પાણી છોડવું હોય ને એ લોકોને બહુ કામ છે. હું થોડુંક પાણી હોય એટલે આપણે દસ વીઘા છે, વીસ વીઘા છે, દસ પંદર ફૂટનું પાણી હોય ને તો તમારે વીસ વીઘા આરામથી ટીપાઈમાં. ટીપાઈ બહુ વસ્તુ કામ કરે.
હાલો, ટીપણું ભરાવા આવી ગયું છે.
હવે ટૂંકમાં ઉપરથી આપણે કેમિકલ આમાં નાખવાની જરૂર નહીં, ઓલું નાખી દીધું એ એક જ છે.
નહીં, હાલો, હવે ભરાઈ ગયું એટલે આપણે આ બંધ કરી દઈશું ને.
હમ
ભરાય, હવે આપણે ચડાવવાનું લાઈન.
વાલ સિસ્ટમ એ એક નંબર છે આમાં.
આપણે આ વાલ ખોલવાનું, સમજ્યા? બંધ કરવાનું.
એટલે આ ઉપર ઉપર જ પ્લાસ્ટિક હશે કે અંદર લોખંડનો ભાગ હશે?
આ પ્લાસ્ટિક ફોરેન.
Totalling plastic body.
આપણે આ વાલ અત્યારે આ ખુલ્લો જ છે, પાણી સીધું અહીંયા ટીપાઈમાં આવે.
હા.
આ બંધ કરશે ને એટલે પાણી આવી જાય કે આ કેમિકલ આમાં ક્યાંય બે મિક્સન થશે.
હમ
આ પાણી જે રહ્યું ને આ આવું નીકળશે, એ પાણી આવી જાય છે ને આ કેમિકલનું પાણી બે મિક્સન થઈ જાય.
હમ
આપણે વાલ ખોલવાનો, હળવે હળવે ખોલવાનો, સમજ્યા? નકર હાંધો સામે ધક્કો મારે ને તો નીકળે. હાલો, આપણે વાલ ખોલી નાખ્યો.
હા હા.
હવે આપણે આ ખોલીને આપણે જો ચાલુ થઈ ગયું કેમિકલ.
હમ
ચાલુ ચાલુ કર્યો હો, ચાલુ કર્યો હે. આપણે અહીંયા એક મોટા ભાઈ, અહીંયા મોટા ભાઈ ઉભા ને દેખાય.
હમ હા.
ચાલુ કરે હાથ કરી.
આમ પ્લાસ્ટિક ના બધું વાલ બાલ ખોલવામાં ધ્યાન રાખવી પડે, નકર આંચકો મારી તા તૂટી જાય.
હા, પ્લાસ્ટિક આવે
બહુ આંચકા નહીં મારવા.
આવે કંપનીનું.
હા, થોડીક નબળું આવે તો પ્લાસ્ટિક ઈ તો પ્લાસ્ટિક ને આપણે આમાં ધ્યાન રાખવી પડે, નકર આ તૂટી જાય.
આ વાલ ખોલવામાં બધું ધ્યાન રાખવાનું.
હમ
આ વાલ બંધ હોય ને આ વાલ ખોલો તો પાણી આવી જાય.
હમ
બધા વાલ આ જે આમનો વાલ બહાર સિપાહીનો વાલ જાય ને એ વાલ હળવે હળવે ખોલવો પડે.
હમ
આપણે જે હાથેથી કાઢી હળવે ખોલવાનો.
આપણે આ ત્રણ ભાગ, બે ભાગ, બે ભાગ કર્યો એટલે હવે બે ભાગ કરવાનો છે કેમિકલ.
હમ
આ ખેડૂતને આવું કામ આવે, સમજ્યા? આ ખેડૂત માથે રાખી દુનિયા જીવે.
હમ
ખેડૂત ન હોય ને તો આ બધા ઓફિસમાં ટાઢો વાર ખાય ને બધા ખેડૂતના પતી ગયા.
સાચી વાત.
ખેડૂત છે ને, ખેડૂત જ બધા જીવાડે, સમજ્યા?
હમ
ખેડૂત માથે રાખી દુનિયા જીવે.
હમ
ખેડૂત આ જમીન જમીન માથે કઈ વસ્તુ કરે નહીં. આ બધા બધી મોટી મોટી પાર્ટી આ બધા ખાય. પબ્લિક ખેડૂત છે એટલે જ પબ્લિક છે.
ભૂખે મરી જાય. હમ
ખેડૂત ન હોય તો બધે અનાજ ક્યાં મળે ક્યાં? આ ખેડૂત પકાવે અને ખેડૂત ખવડાવે, ખેડૂતને કોઈ વસ્તુનો લાભ દેતા નથી.
એ વાત હમ નથી.
એટલે ખેડૂત ગરીબ ને ગરીબ, ગરીબ ને ગરીબ.
હમ
ખેડૂત પૈસા વાળા થઈ જાય તો કે છે આ દાન કોણ પકાવે? આ બધું એમ આવે.
હમ
આવે.
હમ
આપણે કેમિકલ ઘણું ઉપાડી લીધું, કેમિકલ ઘણું ઉપાડી લીધું.
હમ
તો જોઈએ ઉપાડા જાય બહાર ના.
હવે ઘા ઉપાડે પણ નનકી એવી નળીમાં, મોટી નળી હોય તો આમ ભૂકા કાઢ નાખે ને.
હમ ભૂકા કાઢ નાખે. આવડે નળી બાસ.
આટલું આટલું માપે કેવાય.
રાતે અમારા હરણિયાની મજા આવે, હરણિયા સીમમાં મજા આવે રાતે.
હા.
કોઈ સિંહ બી ની બીક બીક નહીં, કોઈ સિંહ, હાવજ, વાઘ, કોઈ નાર એવો વસ્તુ નહીં.
હમ હમ
પેલા જનાવર હતા, પેલા બહાર જોયું નથી એકતા. અમારા ગઢિયા હતા ને ત્યારે.
તોડી નાખો.
હમ હે.
કૂવો કૂવો. હા, ઈ કુલો તો ના ખાય દરેકે ઈટ નાખે. ઈટ અમારી સામે છે, માંડવી બહુ ખાના હો. હા હા, આમાં થાય એટલે તમારા જ ગામના જ શેકી નાખો. પછી મેં એટવાના હતા આમાં કોઈનું રેવા દો, કપા હોય કપા અમારા મેં નકરી ખામા હતા.
હમ
હા.
હાલો થોડું
હવે ઓલા બે નું કામ તો પતી ગયું લાગે.
હાલ્યા આવે. અમારા મોટા આણીયામાં કોણ ટકા નથી આયા. ઓલો આમે દેખાય ને
એટલે એ ફાયદો એક રીતે અહીંયા ન થાય એ ફાયદો કહેવાય.
ફાયદો એમાં આવે કે આપણે ઝીંડડા ઉપર આરકોટ છે બોલો,
હા
એટલે આરકોટ એટલે ના મજૂર આવી જાય તો આ બધું બહુ ન
એ અમારી સરપંચ ના પાડે,
હાલો આપણે કેમિકલ છૂટી ગયું સમજ્યા?
હા.
સરપંચે ના પાડી. અમારી ભૂલી જો જે હોય ને એ કલમના નળે પાણી કાઢી નાખવાના.
આપણે આ વાલ ખોલો
હમ
હવે પાછું પીરું ભરાવાનું પીરું ચાલુ.
હમ.
આપણે જે કેમિકલ નો એમાંથી ત્રણ ભાગ થાય એટલે એક ભાગ ચડાવ્યો.
હવે હજી બે ભાગ રહ્યા ને.
હવે આ એક ભાગ નાખ્યો એટલે એક રહ્યો, એક તો ગયો.
હા. હમ.
આવો બનાવ્યો. થોડોક આપણે આજે ચોમાસાનું આક્રમણ થોડુંક બતાવે છે.
વાતાવરણ ઠંડુ દેખાય છે.
સારું વરસાદ આવી જાય છે.
હમ
આપણે પછી આપણે એવું ન રાખ્યું કે આપણે ટીપાએ વરસાદની કોઈ જરૂર નથી, આવે તો કઈ માણસોને સારું નહીં. આ ખેડૂતને છ વાગ્યા મૂકીને આવું કરવું પડે.
હમ.
બીજા બધા માણસો બહાર રહે એ આવું કરતા ખેડૂતને રોજ રાતથી નીંદર ન આવે.
નો આવે.
એમ એ વિચાર જ થતા કે મજૂર આ છે આ છે, ઘા નાખવાના, કપાસ રોપવાનો છે, વરસાદ આવી જાય છે, ત્યાર પછી દાળિયા કરવા જશે, ખેડૂતને ઉપાધિ.
હમ હમ.
બીજા માણસો મોટા માણસો ન હોય, આપણે ખેડૂતને તો બધી હોય.
ખેડૂતને એટલી ઉપાધિ રહી.
હા વાવવાનું બિયારણ લેવા જવાનું છે, આ બી લાવવાનું છે, ખાતર લાવવું છે, દવા લાવી જશે, મુકામણના પૈસા દેવા પડશે ટ્રેક્ટરવાળા, બધી અગમ વ્યવસ્થા કરે.
હમ હમ
તોય તોય કપા વેચવા જાય ત્યારે ભાવ જ ન આપે. શું પછી ખેડૂત દાજ ને મારે દઈ દે જેટલા દેવો ને એમ કરે ખેડૂત.
હમ હમ
હાલો આપણે ઘરે
હમ. કેમિકલ નખાઈ ગયું હે ને?
નાખવાનું આપણે આ વાતું કરતા હતા એટલે થોડુંક ભૂલાઈ ગયું.
નાખવાનું.
અને હવે આપણે નાખી દઈએ. અહીંયા તો ફેર નહીં, આપણે ઓલું ત્યાં થોડા પાણી નાખે, આ જ્યાદા પાણી નાખે.
હા.
હાલ આમાં એક ભાગ હજી રાખવાનો.
હમ હમ આ અમારે
કઈ આપણું કામ કરશે.
કેટલા ભાગ કર્યા? રેડી થઈ જાય, ફૂટી જાઓ.
તડકો તપશે ને એમાં કેમિકલ
આ કેમિકલ કામ કરી ગયું હે.
આ ઓલું એ વાત પૂછીને કે કુવાડો મને ફોન કરાવજો.
એમાં કાંઈ નહીં, નકરી બાસ.
આપણે આવી ખબર ન હોય ને, આપણે આનો અનુભવ નથી.
આખું ખીણનું
ભેંસનું મૂતર હોય એવું બાસ આવે.
આખું ખીણનું ભરે પાણી નાખ્યું, આમાં આખું ખીણનું ભરે.
તમારે રાજકોટ જવાનું કામ વિશે બધું?
રાજકોટ.
ના ના ના, કામ કરતા
કામ તો અત્યારે ચાલુ જ છે, આપણું કામ કામ ચાલુ જ છે.
એમ.
આ વીડિયો બનાવી.
આમ આખો પાણી નીકળતું નહીં, આમ
ભાઈ પાણી નીકળે એટલે ઓલું ડાક પડે એટલે પાણી કાઢે. બધું પાણી આ કાઢે આટલામાં પાણી ન કાઢે.
અત્યારે નહીં નીકળતું.
એમ
આપણે આંખમાં આ વાત કરાવ્યું તો પાણી બહુ કપામાં તો પાણી ઓછું નીકળે. હું આ વાપરું તો પાણી ભેગું આમાં ખાવું તો ખાઈ ના તો ખાવું.
ઓલો વાંક રહ્યો ને એટલે
તો થોડુંક આગળ જવું પડે, થોડુંક એવું.
હા એમ.
એ તો ભેગું જ થાય ને આ
પાણી એટલે એટલું જ જાતું નહીં, કઈ હલ્લાઈ હટલે નહીં, પાણી જાતું જ નથી.
આમે ઓલી
ધક્કો વાગે આપણે.
ધક્કો મારે ને.
મારું તો થઈ ગયું.
હવે કોઈ નાખતું.